લખપત તાલુકાના ઘડુલી પાટીદાર નવદુર્ગા નવરાત્રિ મિત્ર મંડળ દ્વારા ચોથા નોરતાએ ભારે રમઝટ જામી હતી. બાળકો અલગ અલગ પ્રકારના વેશભૂષા ધારણ કરી નવરાત્રિ મહોત્સવનું મુખ્ય આકર્ષણ બન્યા હતા. બહેનોએ રાસ ગરબાની રમઝટ બોલાવી. હવે જોઈએ ઘડુલીથી મારા પ્રતિનિધિ ખીમજીભાઈ દરજીનો એક વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકાના ઘડુલી પાટીદાર નવદુર્ગા નવરાત્રિ મિત્ર મંડળ દ્વારા ચોથા નોરતાની રમઝટ જામી હતી. તેમજ નવરાત્રિ દરમિયાન સ્થાનિક મહિલા મંડળ દ્વારા પણ વેશભૂષાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ઘડુલી પાટીદાર નવદુર્ગા નવરાત્રિ મિત્રની આ નવરાત્રિ વિશે જસવંતભાઈ સાકલાએ પ્રવચન કર્યું હતું. ખાસ કરીને આ નવરાત્રિ મહોત્સવ ખૂબ જ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના અને પાટીદાર સમાજના લોકો નવરાત્રિ મહોત્સવ માણવા માટે આવે છે. ખાસ કરીને બાળકો અલગ અલગ પ્રકારના વેશભૂષા ધારણ કરી પોતાનું હુનર પ્રસ્થાપિત કરી આ નવરાત્રિ મહોત્સવમાં આકર્ષણ બની રહ્યા છે. ખાસ કરીને ઘડુલીના પાટીદાર નવદુર્ગા નવરાત્રિ મિત્ર મંડળ દ્વારા આ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ખાસ કરીને પૂર્વ સરપંચ નીતિન પટેલ અને તેની ટીમ પણ સહયોગ આપી રહી છે.
માતાજીના મઢમાં જ્યારે ચાલુ થાય ત્યારે અમે પરંપરા છે. આથી હવે બે ગઈ સાલે અમે નાટક કર્યા હતા. દર વર્ષે નાટક ચાર ચાર પાંચ પાંચ દસ દસ નાટકો ભેળા કરીએ નવરાત્રિમાં. એટલે આ સાલે શું કામની સિઝન હતી એટલે નથી કરી શક્યા. છોકરાઓ અમારા કામમાં રોકાયેલા હોય, પાણી વાળવા હોય, એવું કરવું હોય, એ પ્રશ્ન નથી કર્યા. પણ આ પરંપરાગત અમે એકસો ને ચાલીસ વર્ષ ત્યાં નિભાવી રહ્યા. આની ઘટસ્થાપના અમે જ્યારે માતાજીના મઢમાં થાય તે દિવસે જ અમારી અસલ નવરાત્રિની ઘટસ્થાપના થયેલી હોય. આ નવરાત્રિ આ છે ને, આ અમારી આ સંસ્કૃતિ એ ધાર્મિક સંસ્કૃતિ છે. આજના જમાનામાં જે આ નાચકૂદ કરેલા એ નથી, આ ધાર્મિક સંસ્કૃતિ છે ને એને અમે ટપાઈ રાખીએ અને એને અમે માને કહીશું કે અમને ટકાવી રાખીને અમારો આ સરપંચ જેવાને શક્તિ દે અને એ એમાં ભેળા દે ને હવે પછી બધું એ સંભાળે રાખે અમારા નીતિનભાઈ.